નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, જિલ્લા પંચાયતના બજેટમાં આંગણવાડીને લઈને મહત્વનું બજેટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જિલ્લા પંચાયતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આંગણવાડી સિવાય શિક્ષણ અને સ્વચ્છતાને પણ અગ્રતા આપવામાં આવી છે. વિગતવાર જોઈએ તો નડિયાદ ખેડા જિલ્લાના પંચાયતના વહીવટદાર અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા મંગળવારના રોજ સર્ક્યુલર ઠરાવથી જિલ્લા પંચાયતનું વર્ષ 2024-25નું સુધારેલ અને વર્ષ 2025-26નું અસલ અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં વર્ષ 2025-26માં સ્વભંડોળની અંદાજિત રૂપિયા 3984.81 લાખની આવકની સામે અંદાજિત ખર્ચ રૂપિયા 1827.93 લાખ દર્શાવવામાં આવ્યો છે અને બજેટમાં વર્ષના અંતે રૂપિયા 2156.88 લાખની પૂરાંત અંદાજવાળી બતાવવામાં આવી છે. આ બજેટમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોરે જિલ્લાને કુપોષણ મુક્ત બનાવવા માટે રૂપિયા 1 કરોડ ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત આંગણવાડી, આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છતા, પશુપાલન માટે વધુ રકમ ફાળવવામાં આવી છે. ખેડા જિલ્લા પંચાયતનું રજૂ થયેલા બજેટમાં સહભંડોળની મુખ્ય આવક જમીન મહેસૂલ, સ્થાનિક ઉપકરની કુલ રૂપિયા 100 લાખ, વિકાસના કામો માટે સ્ટેમ્પ ડ્યુટીની આવક રૂપિયા 1000 લાખની અંદાજવામાં આવી છે. તેમજ વર્ષ 2025-26ની ઉઘડતી સિલક સહિત કુલ રૂપિયા 3984.81 લાખની આવક અંદાજવામાં આવી છે, જેની સામે જ આવક 1827.93 લાખ અંદાજવામાં આવી છે. જેમાં યોજનાકીય ખર્ચથી વિગત જોઈએ તો મુક્તિધામમાં ખૂટતી સુવિધા વધારવા માટે રૂપિયા 100 લાખ ખર્ચ, આંગણવાડી ક્ષેત્રે કુપોષિત બાળકોને પૂરક પોષક તત્વોની સુવિધા માટે રૂપિયા 100 લાખ, જિલ્લા પંચાયત હસ્તકના સ્થાનિક વિસ્તારોના વિકાસના કામો માટે રૂપિયા 250 લાખ, સમાજ કલ્યાણ ક્ષેત્રે રૂપિયા 34 લાખ, પશુપાલન ક્ષેત્રે રૂપિયા 50 લાખ, કિશોરી સ્વાસ્થ્ય શિક્ષણ સ્વરક્ષણ મિશન માટે 50 લાખ, તે જ રીતે પ્રવાસન અને હેરિટેજ વધારવા માટે 25 લાખ, આયુર્વેદિક દવાખાનાની સુવિધા વધારવા માટે 25 લાખ, 25 લાખ સમન કામગીરી માટે તેમજ ડાકોર ફાગણી પૂનમ મેળા દરમિયાન જે સઘન સફાઈ અને પદયાત્રિકોની સુવિધા વધારવા માટે પણ 20 લાખ, જિલ્લા અને તાલુકા ચિંતન શિબિર માટે રૂપિયા 15 લાખ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી વિકાસના પ્રોત્સાહન માટે રૂપિયા 10 લાખની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. આ બજેટમાં વર્ષના અંતે રૂપિયા 2156.88 લાખ પૂરાંત અંદાજવામાં આવ્યા છે. ધન્યવાદ.